હલો મિત્રો, તમને ખબર છે કે ટેટ વન માટે નવા અભ્યાસક્રમ મુજબ આપણે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે. તો આજે મિત્રો આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો ટોપિક છે મિત્રો, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ. સબ્જેક્ટ છે મિત્રો અંગ્રેજી, ધોરણ એકથી પાંચ માટે, બરોબર? ધોરણ એકથી પાંચ માટે મિત્રો પદ્ધતિશાસ્ત્ર કેવું હોય, એટલે અંગ્રેજી સબ્જેક્ટ તમારે કઈ રીતે ભણાવવા મિત્રો, એની આખી પદ્ધતિ આપેલી હોય અને વિષય વસ્તુ, બરોબર? જે ત્રણથી પાંચના અંદર જે તમારા વિષય વસ્તુના ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર કેવા પૂછાશે મિત્રો, એ આજે આપણે પૂરું વિડીયો જોવાનું છે મિત્રો. બાવન એમસીક્યુ છે અને પાર્ટ વન છે આ, બરોબર? પાર્ટ ટુ પણ આનો આવશે મિત્રો. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો ટોપિક છે મિત્રો, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ અંગ્રેજી સબ્જેક્ટની ધોરણ એકથી પાંચના અંદર, બરોબર? બાવન ક્વેશ્ચનો છે અને આ છે ને મિત્રો પાર્ટ વન છે, બરોબર? યાદ રાખી લેજો, પાર્ટ વન છે, પાર્ટ ટુ આવશે. પદ્ધતિશાસ્ત્ર પંદર ગુણનું પૂછાશે અને વિષય વસ્તુ મિત્રો પંદર ગુણનું પૂછાશે, એટલે કુલ ત્રીસ ગુણના અંદર મિત્રો આ અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ તમારી પરીક્ષાના અંદર પૂછાશે. પહેલા નંબરનો પ્રશ્ન મિત્રો અહીંયા આપેલો છે, બરોબર? આ ફેરે જે પ્રશ્નો બનાવ્યા છે ને મિત્રો અંગ્રેજીના પદ્ધતિશાસ્ત્રના, તો ગુજરાતી પણ બાજુમાં લખ્યું છે કે જેથી કરીને તમને ખબર પડે કે આ પદ્ધતિશાસ્ત્ર કઈ રીતના ક્વેશ્ચન આવી શકે છે, બરોબર? આના માટે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો પહેલો પ્રશ્ન એ છે મિત્રો કે English is considered a global language because, તો અંગ્રેજી વૈશ્વિક ભાષા ગણાય છે કારણ કે, એનો જવાબ આપેલો છે મિત્રો, it is used for international communication, બરોબર? યાદ રાખી લેજો મિત્રો, ક્વેશ્ચન એકવાર સારી રીતે સમજી લો કે English is considered a global language because it is a use for international communication, તે આંતરરાષ્ટ્રીય સંવાદ માટે ઉપયોગી થાય છે. તો જો મિત્રો, પ્રશ્ન અને જવાબ બંને ગુજરાતીના અંદર તમને સમજાયેલું છે. ક્વેશ્ચન પૂછાઈ જાય મિત્રો તમારી પરીક્ષાના અંદર પદ્ધતિશાસ્ત્રના અંદરથી, બરોબર? તમને સમજાય એટલા માટે આટલી બધી મહેનત કરવામાં આવી છે. બીજા નંબરનો ક્વેશ્ચન આપ્યો છે કે which of following is major reason for the spread of English? તો જોઈ લો મિત્રો, અંગ્રેજીના પ્રસરણ માટેની નીચેનામાંથી મુખ્ય કારણ કયું છે? તો કારણ આપ્યું છે મિત્રો ટ્રેડ, સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો શું છે મિત્રો જવાબ? વેપાર છે અને વિજ્ઞાન અને ટેકનોલોજી. યાદ રાખી લેજો, આવા ક્વેશ્ચન તમારી ટેટ વનના અંદર મિત્રો પદ્ધતિશાસ્ત્રના અંદરથી પૂછાશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપેલો છે કે English is important in education because, શિક્ષણમાં અંગ્રેજીનું મહત્વપૂર્ણ છે કારણ કે, યાદ રાખી લેજો. જવાબ આપ્યો છે મિત્રો, it helps in understanding world knowledge, બરોબર? તે વિશ્વના જ્ઞાનને સમજવામાં મદદ કરે છે.
હવે ચોથા નંબરનો પ્રશ્ન આપેલો છે, The scope of English language includes. તો અંગ્રેજી ભાષાનો વ્યાપ કયા કયા ક્ષેત્રને સામેલ છે? તો જો મિત્રો, reading, writing, speaking and listening. તો વાંચવું, લખવું, બોલવું અને સાંભળવું, આના અંદર મિત્રો આનો વ્યાપ આપવામાં આવેલો છે અંગ્રેજીનો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે English is used in which field? તો અંગ્રેજી કયા ક્ષેત્રમાં વપરાય છે? તો અંગ્રેજી જે છે ને મિત્રો, સાયન્સ, ટેકનોલોજી એન્ડ બિઝનેસ. આ જે છે ને મિત્રો, વિજ્ઞાન, ટેકનોલોજી અને વ્યવસાયિક ક્ષેત્રના અંદર અંગ્રેજી વપરાતું હોય છે. તો જો મિત્રો, અંગ્રેજીના પદ્ધતિશાસ્ત્રના ક્વેશ્ચન મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ, Why is learning English beneficial for teachers? તો શિક્ષકો માટે અંગ્રેજી શીખવું લાભદાયી કેમ છે? તો જો જવાબ આપ્યો છે, It helps them communicate effectively with student. તો બરોબર, એનો જવાબ આપેલો છે કે It helps them communicate effectively with students. તો તે તેમણે વિદ્યાર્થીઓ સાથે અસરકારક રીતે સંવાદ કરવામાં મદદ કરે છે. તો જુઓ મિત્રો, આ ક્વેશ્ચન પણ તમારો ગુજરાતી સાથે સમજાવું છું અને જે જવાબ આપ્યો છે ને એ પણ ગુજરાતીના અંદર સમજાવવામાં આવ્યા છે મિત્રો. એના માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આ પાર્ટ વન છે મિત્રો, અંગ્રેજીનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, બરોબર, ધોરણ એકથી પાંચ માટે, અને બીજો પણ પાર્ટ મિત્રો આનો આવશે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે The spread of English is due to. તો જો મિત્રો, પ્રશ્ન આપેલો, The spread of English is due to. તો અંગ્રેજીના પ્રસરણનું કારણ શું છે? તો ટ્રેડ, એજ્યુકેશન એન્ડ ડિપ્લોમેસી. યાદ રાખી લેજો મિત્રો, ટ્રેડ, એજ્યુકેશન એન્ડ ડિપ્લોમેસી. તો વ્યવહાર, શિક્ષણ અને રાજદ્વારી જે છે ને મિત્રો, એ અંગ્રેજીના પ્રસરણ માટેનું કારણ છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે English is often used as. તો જો મિત્રો, ક્વેશ્ચન આપેલો છે કે English is often used as. તો જો મિત્રો, અંગ્રેજી ઘણીવાર કેવી રીતે ઉપયોગમાં લેવાય છે? તો અ સેકન્ડ લેંગ્વેજ, બરોબર, બીજી ભાષા તરીકે અંગ્રેજીને ઉપયોગના અંદર લેવામાં આવે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ, A major advantage of learning English is. તો અંગ્રેજી શીખવાની મોટી ખાસિયત શું છે? તો It provides access to global opportunities. બરોબર, અંગ્રેજી શીખવાની મોટી ખાસિયત શું છે મિત્રો? It's provide access to global opportunity. તે તમને વૈશ્વિક તકો સુધી પહોંચાડે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Which of the following is true about the English language? તો અંગ્રેજી ભાષા વિશે કયું વિધાન સાચું છે? તો જો મિત્રો, It is a language of communication worldwide. તો તે વિશ્વભરમાં સંવાદ માટે ઉપયોગી થાય છે. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારે પદ્ધતિશાસ્ત્રના અંદર અંગ્રેજીના અંદરથી આવશે. અને આ જે બધા ક્વેશ્ચન જે છે ને મિત્રો, એ તમારું ડીએલએડ જે કોલેજ જે છે ને, પીટીસી કોલેજ જે પહેલાં કહેવાતી હતી, એના જે પુસ્તકો જે છે ને એના અંદરથી લેવામાં આવેલા છે બધા ક્વેશ્ચન, બરોબર.
એટલે મિત્રો, આપણે ગવર્મેન્ટ પુસ્તકોનો ઉપયોગ કરીને જ તમને આ નોલેજ આપવામાં આવે છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી દેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે when did English first enter Indian? તો યાદ રાખી લેજો મિત્રો, when did English first entered India? તો અંગ્રેજી ભારતમાં ક્યારે પ્રવેશે? તો સોળસોની સાલના અંદર મિત્રો અંગ્રેજી ભારતના અંદર આવે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં આવી ત્યારે મિત્રો અંગ્રેજી પ્રવેશ્યું, બરોબર. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે which company introduce English education in India? તો કઈ કંપનીએ ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરાવ્યું? તો જુઓ મિત્રો, which company introduce English education in India? તો એનો જવાબ આવશે મિત્રો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની, બરોબર. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરાવડાવ્યું. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે the English language spread in spread in Indian mainly due to. તો જોઈ લો, તો ક્વેશ્ચન ફરીથી મિત્રો જોઈ લો, the English language spread in Indian mainly due to. તો અંગ્રેજી ભાષાનો ભારતમાં મુખ્ય રીતે પ્રસરણ કઈ રીતે થયું? તો આનો જવાબ આપેલો છે મિત્રો, જોઈ લો, એડમિનિસ્ટ્રેશન, એજ્યુકેશનલ એન્ડ ટ્રેડ. તો શાસન, શિક્ષણ અને વેપારના કારણે અંગ્રેજી પ્રસરી છે મિત્રો આપણા ભારતના અંદર. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે who played an important roles in promoting English education in India? તો ભારતમાં અંગ્રેજી શિક્ષણ પ્રોત્સાહિત કરવામાં કોણે મુખ્ય ભૂમિકા ભજવી? તો આનો જવાબ આવશે મિત્રો લોર્ડ મેકોલો, બરોબર. કોણ? અહીંયા આપેલું છે કે લોર્ડ મેકોલોએ અંગ્રેજી શિક્ષણમાં પ્રોત્સાહનમાં મુખ્ય હતા, બરોબર, ભારતના અંદર. તો જો મિત્રો, આ અંગ્રેજી પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો, એ જોજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે the first English school in Indian was open it. તો જો મિત્રો, the first English school in Indian was open in. તો ભારતમાં પ્રથમ અંગ્રેજી શાળા ક્યારે ખોલવામાં આવી? તો સત્તરસો ને એક્યાસીના અંદર ખોલવામાં આવી હતી મિત્રો, પહેલી વખત અંગ્રેજી શાળા ભારતમાં. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે English become the official language of Indian under. તો ભારતમાં અંગ્રેજી સરકારી ભાષા ક્યારે બની? તો જો મિત્રો, ઓગણીસો પાંત્રીસના અંદર મેકાલેસ મિનિટ, યાદ રાખી લેજો, ઓગણીસો પાંત્રીસ મેકોલોના મિનિટ પછી અંગ્રેજી સરકારી ભાષા તરીકે પ્રસ્થાપિત થઈ. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે English education helped Indians to. તો અંગ્રેજી શિક્ષણ એ ભારતીયોને કેવી રીતે મદદ કરી? તો understand modern science and governance. યાદ રાખી લેજો મિત્રો, understand modern science and governance. તો આધુનિક વિજ્ઞાન અને શાસન અને સમાજ મેળવવામાં મદદ મળે. તો આ રીતે મિત્રો અંગ્રેજી ભાષા એ ઇન્ડિયન લોકો, ભારતીય લોકોને મદદ કરવા માટે મળી.
હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Which act encouraged the teaching of English in school? તો કયો કાયદો શાળાઓમાં અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહન પ્રોત્સાહિત કરતો હતો? તો ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેર, બરોબર? યાદ રાખી લેજો મિત્રો, ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેર એ શાળામાં અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહિત કર્યું હતું, બરોબર? તો Which act encourage in teaching of English in school? તો જવાબ આવે છે મિત્રો, ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેર. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે English was introduce in India to create. તો જો મિત્રો, English was introduce in India to India to create. તો ભારતમાં અંગ્રેજી શા માટે લાવવામાં આવી? A class of education Indian, બરોબર? જવાબ શું આવે? A class of education Indian. તો શિક્ષિત ભારતીયોને એક વર્ગ તૈયાર કરવા માટે. મિત્રો, અંગ્રેજી પદ્ધતિના પ્રશ્નો જો સારા લાગતા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પાછળ આવે છે મિત્રો, ધોરણ એકથી પાંચના વિષય વસ્તુના ક્વેશ્ચન પણ આવશે, બરોબર? જે પંદર પંદર ગુણના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે. કુલ આખું અંગ્રેજી મિત્રો, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ત્રીસ ગુણના અંદર પૂછાવાનું છે, બરોબર? આ પાર્ટ વન છે અને પાર્ટ ટુ આવશે. અને આ બધા જેટલા પણ આપણે પ્રશ્નો લીધા છે ને મિત્રો, એ ડીએલએડ પુસ્તકો જે છે ને મિત્રો, સરકારી પુસ્તકો, એને આધારે જ પણ બનાવેલા છે, બરોબર? અને એના અંદરથી મિત્રો ક્વેશ્ચન તમને પૂછાશે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ. The influence of English in Indian today is seen in. તો જો મિત્રો, આજકાલ ભારતમાં અંગ્રેજીનો પ્રભાવ કયા જોવા મળે છે? તો જો મિત્રો, Science and technology, administration administration and law, media and education. તો આનો જવાબ એ છે મિત્રો, વિજ્ઞાન ટેકનોલોજીમાં જોવા મળે છે, શાસનના અંદર જોવા મળે છે, વ્યવસ્થાપન અને કાયદાના અંદર જોવા મળે છે, મીડિયા અને શિક્ષણના અંદર જોવા મળે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ. The main objective of teaching English language in schools is to. તો જો મિત્રો, આ ક્વેશ્ચન છે કે the main objective of teaching English language in schools is to. શાળાઓમાં અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ શું છે? તો જો મિત્રો, ઇનેબલ કમ્યુનિકેશન ઇફેક્ટિવલી, બરોબર? યાદ રાખી લેજો, ઇનેબલ કમ્યુનિકેશન ઇફેક્ટિવલી. તો અસરકારક રીતે વાતચીત કરવામાં સક્ષમ બનવા માટે મિત્રો, આ અંગ્રેજી શીખવાનો મુખ્ય હેતુ છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે Teaching English in early grade focus mainly on. તો પ્રાથમિક ધોરણમાં અંગ્રેજી શીખવાનું મુખ્ય ધ્યાન મુખ્ય ધ્યાન કોના ઉપર હોય છે? તો developing listening and speaking skill, બરોબર? તો સાંભળવાની અને બોલવાની કુશળતાના વિકાસ માટે મિત્રો મેન ધ્યાન હોય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Grammar teaching in English should be. તો અંગ્રેજીમાં વ્યાકરણ શીખવવું જોઈએ ઇન્ટિગ્રેટેડ વિથ લેંગ્વેજ પ્રેક્ટિસ, બરોબર? ઇન્ટિગ્રેટેડ વિથ લેંગ્વેજ પ્રેક્ટિસ, તો ભાષાના અભ્યાસ સાથે જોડીને, બરોબર? તો આ પ્રશ્ન એવું કહે છે કે અંગ્રેજીમાં વ્યાકરણ કઈ રીતે શીખવવું જોઈએ? તો ભાષાના અભ્યાસ સાથે જોડીને.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. અ મેજર એમ્સ, યાદ રાખજો મિત્રો, a major aim of teaching English to children is, તો બાળકોને અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ શું છે? To help them express idea clearly, તો તેમણે વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવી, બરોબર? એટલા માટે અંગ્રેજી શીખવવામાં આવે છે બાળકોને. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે reading skill and important in English because, તે અંગ્રેજીમાં વાંચવાની કુશળતા શા માટે મહત્વપૂર્ણ છે? તો it develops imagination and understanding, બરોબર? તે કલ્પના શક્તિ અને સમજ વધારવામાં મદદ કરે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. ટીચિંગ ઇંગ્લિશ ફોર, યાદ રાખજો, Teaching English for comprehension help student to, તો સમજ માટે અંગ્રેજી અંગ્રેજી શીખવાથી વિદ્યાર્થીઓ, તો આગળ મિત્રો જવાબ આપેલો છે કે અન્ડરસ્ટેન્ડ કોન્ટેક્સ્ટ એન્ડ મિનિંગ. તો જોઈ લો મિત્રો, અન્ડરસ્ટેન્ડ કોન્ટેક્સ્ટ એન્ડ મિનિંગ, તો પરિસ્થિતિ અને અર્થ સમજવામાં સક્ષમ બને એટલા માટે સમજ માટે અંગ્રેજી શીખવું જોઈએ. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ જે કે Pronunciation practice in English is necessary to, તો ઉચ્ચારણનો અભ્યાસ શા માટે જરૂરી છે? તો speak confidently and be understand, આત્મવિશ્વાસથી બોલવા અને સમાજમાં મદદ કરે એટલા માટે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. The ultimate goals of English teacher is, તો અંગ્રેજી શીખવાનો અંતિમ હેતુ શું છે? તો to build communication and life long learning, તો વાતચીત અને જીવનભર શીખવાની ક્ષમતા વિકસાવવા માટે, બરોબર? તો જો મિત્રો, આ બધા ક્વેશ્ચન તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. English is taught English is taught in school mainly to, તો અંગ્રેજી શાળાઓમાં શા માટે શીખવાય છે? તો help students develop the ability to interact in global environment, તો વિદ્યાર્થીઓને વૈશ્વિક વાતાવરણમાં સંવાદ કરવાની ક્ષમતા વિકસાવવા મદદ કરવામાં, બરોબર? એટલા માટે શાળાના અંદર અંગ્રેજી શીખવાડવામાં આવે છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Listening skill in English helps learn to, તો અંગ્રેજીમાં સાંભળવાની કુશળતા શા માટે જરૂરી છે? તો understand sound and pronounce pronunciation patterns, તો અવાજ અને ઉચ્ચારણના નમૂનાઓ સમજવામાં મદદ કરે એટલા માટે આ ઇંગ્લિશનું જે છે ને મિત્રો, આ તમારે કુશળતા મેળવવી જોઈએ, બરોબર, સાંભળવા માટેની. તો જો મિત્રો, ઉપરના ત્રીસ આ ક્વેશ્ચન જોયા ને મિત્રો, એ હતા પદ્ધતિશાસ્ત્રના. અંગ્રેજીનું મહત્ત્વ શું છે, અંગ્રેજી બાળકને કઈ રીતે શીખવાડવું પડે અને શા માટે શીખવાડવામાં આવે છે, બરોબર? તો આ બધું પદ્ધતિશાસ્ત્ર હતું, બરોબર? પાર્ટ વન હતો, પાર્ટ ટુ પછી આવશે. હવે મિત્રો, જે પ્રશ્નો ચાલુ થાય છે ને એ ધોરણ એકથી પાંચનું જે કન્ટેન્ટ હોય છે ને મિત્રો, તમારા જે વિષય વસ્તુ હોય છે એના અંદરથી ક્વેશ્ચન છે મિત્રો, અને આ પણ તમારી પરીક્ષાના અંદર પૂછાશે. એના પહેલાં મિત્રો, હું તમને જરૂરી માહિતી આપી દઉં છું.
તમને ખબર છે મિત્રો કે નવા અભ્યાસક્રમ મુજબ આપણે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધા છે, તો આપણે કયા કયા વિડીયો બનાવ્યા છે એ સૌ પ્રથમ જાણી લો મિત્રો, અને તમે ના જોયા હો તો જોઈ લેજો મિત્રો. હવે તમારા જોડે સમય ઓછો છે, બરોબર? અને જેટલા પણ આ નવા અભ્યાસક્રમ મુજબ વિડીયો બનાવ્યા છે ને મિત્રો, એકવાર જોવાના નથી, બેથી ત્રણ વાર રિવિઝન કરજો મિત્રો. અને જેટલા પણ વિડીયો મિત્રો તમે વધારે જોશો ને એટલું તમને દિમાગના અંદર ફીડ થશે, બરોબર? એકવાર જોઈને વિડીયો બંધ કરી દેશો તો તમને મિત્રો સમજમાં નહીં આવે, બરોબર? એટલે વિડીયોને જેટલી વાર જોવાય ને તમારી એક્ઝામ જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી તમારે વિડીયો જોતા જ રહેવાના. જેટલી વાર જોશો ને એટલી વાર તમારા દિમાગના અંદર એ બધી વસ્તુઓ ફિટ થશે. બાકી એકવાર જોવાથી તમને યાદ નહીં રહે, આટલું યાદ રાખજો. હવે મિત્રો આપણે સમજીએ કે જો આપણે નવા અભ્યાસક્રમ મુજબ કયા કયા વિડીયો બનાવ્યા છે. સૌપ્રથમ બનાવ્યું છે ધોરણ એકથી પાંચ ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુનું, બરોબર? જે ત્રીસ ગુણનું પૂછાશે, એનું પણ વિડીયો બનાવેલું છે, બરોબર? બીજો પણ આનો પાર્ટ આવશે, બરોબર? બીજું છે મિત્રો ધોરણ એકથી પાંચ પર્યાવરણ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, એ પણ વીસ ગુણના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે ટેટ વનના અંદર નવા અભ્યાસક્રમ મુજબ, બરોબર? આના પણ બીજા વિડીયો આવશે. ત્રીજા નંબરના અંદર બનાવ્યું છે મિત્રો ધોરણ એકથી પાંચ ગણિત પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, એ ત્રીસ ગુણના અંદર પૂછાશે ગણિત, બરોબર? આનો પણ બીજો વિડીયો આવશે. અને ગઈકાલે મિત્રો આપણે એક લાસ્ટ વિડીયો બનાવ્યું જે બહુ નવો ટોપિક છે, તમારી ટેટ વન ને ટેટ ટુના અંદર અપડેટ કરવામાં આવેલો છે, બરોબર? સમાવેશી શિક્ષણ, બરોબર? સમાવેશી શિક્ષણ નામનો જે ટોપિક છે એના મિત્રો પાંચ ગુણનું તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? એનો પણ બીજો પાર્ટ આવશે મિત્રો. તો આ બધા વિડીયો આપણે બનાવેલા છે મિત્રો, તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. આના સિવાય મિત્રો જે મહત્ત્વના ટોપિક છે કે જેના અંદરથી એક એક બબે માર્ક્સના અંદર તમારે ટેટ વનના અંદર પૂછાઈ શકે એ ટોપિક પણ તમે જોઈ લો કે શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર, એનું પણ વિડીયો બનાવ્યું છે. એનઈપી બે હજાર વીસ એ એમસીક્યુ બેઝ મિત્રો બનાવેલું છે. પછી આરટીઈ એક્ટ બે હજાર નવ એ પણ આપણે એમસીક્યુ બેઝ બનાવેલું છે. પછી મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ, બુદ્ધિ અને વ્યક્તિત્વ, આના અંદરથી ક્વેશ્ચન સો ટકા આવશે, આ પણ વિડીયો આપણે બનાવેલું છે. પ્રજ્ઞા અભિગમ, બરોબર, એનું પણ વિડીયો બનાવ્યું છે. શિક્ષક અભિયોગ્યતા, એનું પણ વિડીયો બનાવ્યું છે. પછી એક મહત્વનું છે મિત્રો શૈક્ષણિક ફૂલ નેમ અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલા સામાયિકો, એનું પણ વિડીયો બનાવ્યું છે. પછી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ, આ પણ વિડીયો બનાવ્યું છે. પછી શિક્ષણના પંચો મિત્રો, ભારતના અંદર જે શિક્ષણના પંચો, શિક્ષણના અંદર જે સુધારા થયા મિત્રો આઝાદી પહેલાંના આઝાદી પછી, વુડનો ખરીદો કહેવાય, અડસઠની જે શિક્ષણ નીતિ, એંસીની શિક્ષણ નીતિ, તો જેટલા પણ શિક્ષણના અંદર સુધારા વધારા થયા છે તો આ બધા ટોપિકો ઉપર પણ વિડીયો બનાવ્યા છે, બરોબર? આ નવા અભ્યાસક્રમના મિત્રો ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને અંગ્રેજી, એના બધા વિડીયો આના બધા જે ટોપિક કીધા ને એ બધા વિડીયોનું આખું પ્લેલિસ્ટ છે મિત્રો. TET one, TET two, TET S અને ટેટ એચએસ બે હજાર પચીસ છવ્વીસ આખું પ્લેલિસ્ટ છે, જેના અંદર આ બધા વિડીયો તમને જોવા મળશે, બરોબર? પંદર સોળ વિડીયો બનાવ્યા છે મિત્રો, હજુ ઘણા બધા વિડીયો આવશે. એ પંદર સોળ વિડીયો દિવસના અંદર ચારથી પાંચ વાર જોજો મિત્રો. રિવિઝન જેટલું કરશો ને એટલું તમને સારું એવું મિત્રો યાદ રહેશે, બરોબર? એકવાર એકવાર વિડીયો જોવાથી તમને યાદ નહીં રહે, આટલી વસ્તુ મારી ધ્યાનમાં રાખજો. તો એ બધા વિડીયો મિત્રો, એની આખા પ્લેલિસ્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી તમે જઈને જોઈ લેજો, બરોબર? તમને ઘણો બધો ફાયદો થશે. તો આ જે છે ને મિત્રો, અંગ્રેજીનું છે મિત્રો, બરોબર? પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના પ્રશ્નોનું પાર્ટ વન. કાલ આવે છે મિત્રો પાર્ટ ટુ, બરોબર? તો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો, બરોબર? અને નોટ્સ કરજો અને વિડીયોને મિત્રો રિવિઝન કરતા રહેજો, બરોબર? નહીં તો કશું યાદ નહીં રહે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે find out of the rhyming word. તો સાઉન્ડનો મિત્રો આપણે રાઇમિંગ વર્ડ શોધવાનો છે, જેના જેવો જ આવતો હોય, બરોબર? સાઉન્ડ તો અરાઉન્ડ, બરોબર? આવા ક્વેશ્ચન મિત્રો તમારે વિષય વસ્તુના અંદરથી પૂછાઈ શકે છે. સાઉન્ડનું શું થાય છે મિત્રો? રાઇમિંગ વર્ડ એરાઉન્ડ થાય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Arrange the following word in the alphabetical orders, બરોબર? તો sky, god, butterfly, tree and land, બરોબર? તો આ શબ્દોનો મિત્રો તમારે ક્રમ અનુસાર જે આલ્ફાબેટ આવે છે ને મિત્રો, એબીસીડી ક્રમ અનુસાર તમારે ગોઠવવાના છે. તો આના અંદર સૌથી પહેલું આવશે મિત્રો butterfly, god, land, sky and tree. આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, The Mike went to the, એનો ખાલી જગ્યા આપેલી છે કાર્નિવાલ, બરોબર? આ તમારો જે પાઠ જે છે ને ધોરણ પાંચના અંદર, એના અંદરથી ડાયરેક્ટ આ ખાલી જગ્યા ઉઠાવેલી છે, બરોબર? અને તમારા પણ એ રીતના જ ક્વેશ્ચન આવશે, The Mike went to the ખાલી જગ્યા, તો કાર્નિવાલ જવાબ આવે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, I love my family, in which standard is this lesson given? તો સ્ટાન્ડર્ડ ફોર ઇંગ્લિશના અંદર, બરોબર? ક્વેશ્ચન એવું કહેવા માગે છે કે આઈ લવ my family, બરોબર? હું મારી ફેમિલીને પ્રેમ કરું છું. આ જે પાઠ છે ને કયા ધોરણમાં આપેલો છે? તો સ્ટાન્ડર્ડ ચાર ઇંગ્લિશના અંદર આપેલો છે. આવું તમારે ક્વેશ્ચન પૂછાઈ શકે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે What did Arjun say? તો Arjun said that he was only only the eyes of the bird, બરોબર? તો આ જે છે મિત્રો ડાયરેક્ટ તમારા પાઠનો ક્વેશ્ચન છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Why was Hamid excited? Hamid was excited because a butterfly was trying to come out of the of the cocoon. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Find out the rhyming word sun. સનનું મિત્રો રન થાય, બરોબર? પ્રોનાઉન એક જેવું નીકળવું જોઈએ, સન રન એવું, બરોબર? એને રાઇમિંગ વર્ડ કહેવાય છે અને આવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. મિત્રો જો આ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના ક્વેશ્ચન તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ પાર્ટ વન છે, પાર્ટ ટુ આવશે. તો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને હા, આટલી બધી મહેનત કરીએ છીએ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Write a single word or plural of the given word. તો જો મિત્રો, તમને ખબર છે કે એક વચન અને બહુવચન મિત્રો આ તમારા વિષય વસ્તુના અંદર પૂછાઈ શકે છે, બરોબર? હવે અમુક શબ્દો આપેલા છે મિત્રો, એનું બહુવચનમાંથી એક વચન અને અને એક વચનના અંદરથી બહુવચનના અંદર ફેરવવાના છે, બરોબર?
પહેલો શબ્દ આપેલો છે મિત્રો ફેરીઝ, તો ફેરી થાય. પછી બીજા નંબરનો શબ્દ આપેલો છે અ ટૂથ, તો ટીથ થાય, બરોબર. તો આવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાલી જગ્યા a cat on the mat, તો જો મિત્રો there is, બરોબર. આવા ક્વેશ્ચન અગાઉની ટેટ વનના અંદર પૂછાયેલા છે, બરોબર, જોઈ લેજો. અને આ સ્પેશિયલ મિત્રો તમારી ત્રણ ચાર પાંચના અંદર જે બુક આપી છે ને અંગ્રેજીની, એના અંદરથી લેવામાં આવેલા છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા an apple in the basket, તો is there, યાદ રાખી લેજો, જવાબ શું આવશે? Is there. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, I can complete the project, તો જવાબ આવે છે મિત્રો my self. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, That is Rachna, that is ખાલી જગ્યા મધર, તો હર મધર. તો આવા ક્વેશ્ચન તમારી આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, How many lesson are given in the English text books of standard five? તો ધોરણ પાંચના અંદર કેટલા પાર્ટ આપેલા છે? તો ટેન લેસન આપેલા છે. કેટલા? ટેન લેસન, દસ પાર્ટ આપેલા છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, How many lessons are given in the English text books of standard four? તો ધોરણ ચારના અંદર કેટલા પાર્ટ આપેલા છે? તો આના અંદર પણ મિત્રો ટેન લેસન એટલે દસ પાર્ટ આપવામાં આવેલા છે. તો આવા બેઝિક ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર આવી શકે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા વોઝ લોસ્ટ, તો ટીની માઉસ, યાદ રાખી લેજો ટીની માઉસ. તો આ જે છે મિત્રો તમારા પાઠના અંદરથી સીધો ક્વેશ્ચન લીધેલો છે. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, What did Sheru, યાદ રાખજો, What did Sheru have all over his body? આનો જવાબ આવે છે મિત્રો શાર્પ ક્વિલ્સ, યાદ રાખી લેજો. તો જો મિત્રો ઉપર આપણે પદ્ધતિશાસ્ત્રના ત્રીસ ક્વેશ્ચન જોયા, બરોબર. પછી નીચેના મિત્રો આપણે જે બાવન ક્વેશ્ચન સુધી જોવાના છે મિત્રો એ બધા તમારા વિષય વસ્તુ, બરોબર. ધોરણ ત્રણ ચાર અને પાંચના અંદર જે અંગ્રેજી બુક આપેલી છે ને એના અંદરથી એ બધા ક્વેશ્ચન લીધેલા છે, બરોબર. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે મહત્વની બાબત એ છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે અને જે આ ટેટ વન માટે જે નવા અભ્યાસક્રમ મુજબ જે વિડીયો બનાવે છે મિત્રો એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. બીજું છે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું Teaching Ajay કરીને પેજ બનાવી છે, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે અને જીકે તમારી આ ટેટ વનના અંદર સો ટકા પાંચ ગુણના અંદર પૂછાશે મિત્રો. તો એ રીલ્સ પણ જોજો ને એના અંદર આના સિવાય મિત્રો જીકેની અને કરંટ અફેર્સની મિત્રો કન્ફ્યુઝન પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને આવનારી ભરતીઓને લગતા મિત્રો જે ડેટા હોય છે ને એના અંદર મૂકવામાં આવતા હોય છે. એટલે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે મિત્રો, ત્યાંથી જઈને તમે સૌપ્રથમ ફોલો કરી દો. એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને બીજું કે બે હજાર ત્રેવીસના અંદર આપણે ટેટ માટે મિત્રો ઘણા બધા વિડીયો બનાવ્યા હતા, બરોબર. એ વિડીયો પણ તમે જોજો, તમને ફાયદો થશે. તો એની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે. અને નવું મિત્રો આપણે ટેટ વન અને ટેટ ટુ એના માટે આપણે જે પ્લેલિસ્ટ બનાવી છે ને એ પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જશે, બરોબર. ત્યાંથી તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે What did the farmer tell his son? તો he told them to break the bundle, બરોબર? He told them to break the bundle. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Sheru was a little mouse, તો ફોલ્સ, બરોબર? ખરા ખોટા પણ પૂછાઈ શકે છે. Sheru was a little mouse, તો ફોલ્સ. આ બધા ક્વેશ્ચન જે છે ને મિત્રો, ડાયરેક્ટ તમારી બુકના અંદરથી લેવામાં આવેલા છે. હવે ઓગણપચાસમાં નંબરનો ક્વેશ્ચન આપણે સમજીએ, Kalu and Billu promised to help each other, તો ટ્રુ, એ સાચું છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જે આપણે વિરોધાર્થી શબ્દ કહીએ છીએ ને મિત્રો, એ આપણે જો પરીક્ષાના અંદર તમારે ડાયરેક્ટ પૂછાઈ શકે છે. ક્લોઝ, તો એનો વિરોધાર્થી શબ્દ થાય છે ઓપન. થ્રો, એનો વિરોધાર્થી શબ્દ થાય છે કેચ. ક્રાય, એનો વિરોધાર્થી શબ્દ થાય છે લાફ, બરોબર? તો આવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મિતા ખાલી જગ્યા અ ડોલ, તો કૌંસના અંદર આપેલું છે મિત્રો, હેઝ અને હેવ વાપરવાનું છે, બરોબર? તો Mita has a doll, બરોબર? આ આવી રીતે ક્વેશ્ચન પણ તમારી પરીક્ષાના અંદર આવી શકે છે. તો જો મિત્રો, આજનું જે આ વીડિયો હતો મિત્રો, ધોરણ એકથી પાંચ અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ નવા અભ્યાસક્રમ મુજબ પાર્ટ એક હતો, પાર્ટ ટુ કાલે આવવાનો છે, બરોબર? ત્રીસ ગુણનું મિત્રો આ પૂછાશે, બરોબર? પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ. તો વીડિયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો છેલ્લો બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, How many lessons are given in the English text books of standard three? તો બાર લેસન આપેલા છે મિત્રો ધોરણ ત્રણની બુકના અંદર અંગ્રેજીના અંદર, બરોબર? કેટલા? બાર લેસન, બાર પાઠ આપેલા છે. તો આ બધા પ્રશ્નોનું મિત્રો લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર Teaching Ajay કરીને એકાઉન્ટ અને પેજ બનાવેલું છે. બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી જઈને તમે ફોલો કરી દો, કારણ કે એના અંદર એજ્યુકેશન અપડેટ અને જેટલા પણ TET one માટેના જે મહત્ત્વના વીડિયો છે એ પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારી યુટ્યુબ ચેનલ પર સર્ચ ન કરવું પડે. અને હા, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.